vadali શહેરમાં કૂતરા કરડવાને 8 કેસ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નોંધાયા છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં કોના પ્રતાપે હડકાયા કૂતરાઓનો આતંક વધ્યો છે. ભાદરવો મહિનો આવ્યો એટલે કૂતરા કરડવાના બનાવો વધી રહ્યા છે. આજે એક સાથે બે સંબંધી ચાલતા જતા હતા ત્યારે બંનેને કૂતરા કરડવાથી લોહી લુહાણ હાલતમાં વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે એ.કે. ચારણ દ્વારા તાત્કાલિક સારવાર કરી ઇન્જેક્શન આપી દીધા છે. પરંતુ એમનું કહેવું છે કે મસલ્સ બહાર આવી ગયા હોય તો હિંમતનગર સિવિલમાં સારવાર માટે જવું પડે છે. ત્યારે સરકાર દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવી સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે.
આજે લગભગ 12-13 જણાને કૂતરા કરડવાનો પ્રોબ્લેમ આવ્યો છે સામે. અત્યારે રાત્રે પણ બે જણને હડકાયું કૂતરું કરડ્યું છે. તો ચારણ સાહેબને આપણે વાત કરીએ, એમનું શું કહેવું છે? હોસ્પિટલમાં આજે કૂતરા કરડવાના કેટલા કેસો આવ્યા એ આપણે સુપ્રિન્ટેન્ડન્ટ એ.કે. ચારણ સાહેબ પાસેથી સાંભળીએ. રાત્રે 8:30 થવા આવ્યા છે, છતાં પણ કૂતરા કરડવાના પેશન્ટો આવી રહ્યા છે, તો એમનું શું કહેવું છે, આવો જાણીએ. સાહેબ, કૂતરા કરડવાનું હોય છે એ શું પ્રોબ્લેમ છે?
જે પબ્લિક આવતી જતી હોય છે, બજારમાં આવતી હોય કે પોતાના ઘરે જતી હોય કે પોતાના કામકાજ અર્થે જતી હોય, એ રીતે જતી હોય છે, ત્યારે આ રીતે રસ્તામાં જે કૂતરા હોય એ આવી અને કરડતા હોય છે.
આજે કેટલા પેશન્ટ આવ્યા?
આજે ટોટલ 8 પેશન્ટ આવ્યા.
8 પેશન્ટ આવ્યા. તો આપણે કૂતરા કરડવાનો ઇન્જેક્શન પડ્યા છે?
આપણી પાસે એટલો સ્ટોક ઉપલબ્ધ છે કે ગમે તેટલા કૂતરા કરડવાના પેશન્ટ આવે તો પણ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ થાય એવું નથી.
તો આમાં સાવચેતી માટે શું કહેશો આપ પેશન્ટો?
પેશન્ટોને તો સાવચેતી માટે એ જ કહેવું જોઈએ કે ભાઈ થોડું ધ્યાન રાખવાનું, આજુબાજુ કોઈ કૂતરા હોય કે આ છે કે તે છે તો સાવચેતીથી આપણે ચાલવું જોઈએ.
અને એવા સમાચાર મળે છે કે વધુ કરડ્યું હોય કૂતરું તો આપણે હિંમતનગર કે ખેડબ્રહ્મા,
હા, એ વધુ કરડ્યું હોય અને મસલ ઇન્વોલ્વ થઈ ગયા હોય અને એ રીતનું હોય તો ઇમ્યુનોગ્લોબ્યુલિન લેવા માટે હિંમતનગર અથવા ખેડબ્રહ્મા સિવિલની અંદર મોકલવા પડતા હોય છે.
આપણે ત્યાં એ ઉપલબ્ધ નથી.
ના, એ ફક્ત એ બે જગ્યાએ ઉપલબ્ધ હોય છે, પ્રાઇવેટમાં પણ ઉપલબ્ધ ના હોય, એટલે આપણે સરકારીમાં મોકલતા હોઈએ છીએ.